હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયાર spcc gala અસાઇનમેન્ટમાં વિભાગ એફમાં સેમ નંબર વનના ચેપ્ટર નંબર પાંચનું સોલ્યુશન મિત્રો આપણે આજે આપણી યુટ્યુબ ચેનલ એસએસ ગુજરાત એજ્યુકેશનમાં મિત્રો જોઈશું. તો વિડીયોને અંત સુધી જોજો, વિડીયો ગમે તો વિડીયો લાઈક કરવા ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે મિત્રો કોલ કરી મેળવી શકો છો, જરૂરથી કોલ કરી મેળવો. ઓકે, તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. ઓકે, તો આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયાર spcc gala અસાઇનમેન્ટમાં જે વિભાગ એફમાં સેમ નંબર વનના ચેપ્ટર નંબર પાંચનું સોલ્યુશન મિત્રો આપણે આજે આપણી YouTube channel S S Gujarat education પર મિત્રો જોવાના છે. તો મિત્રો વિડીયોને અંત સુધી જો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવા ભૂલતા નહીં, ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. ઓકે, તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. હવે પહેલો જે પત્ર આપણને આપેલો છે એ પત્રનું સોલ્યુશન મિત્રો આપણે આજે જોઈશું કે પહેલો પત્ર, બીજો, ત્રીજો જેટલા પણ આપેલા છ થી સાત પત્રો આપેલા છે તમને, એ જે પત્રો છે તો મિત્રો એ પત્રનું સોલ્યુશન મિત્રો આપણે આજે આપણી યુટ્યુબ ચેનલ એસએસ ગુજરાત એજ્યુકેશનમાં મિત્રો જોવાના છીએ. ઓકે, તો વિડીયોને અંત સુધી જોજો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરવા ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. ઓકે, તો શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. પહેલો પત્રની શરૂઆત કરીએ શિવમ ઇલેક્ટ્રોનિક્સ, ગંગાજળિયા તળાવ પાસે. આવું ગંગાજળિયા એવું બધું આપેલું નથી, પણ આપણે આપણે જાતે મેળ ખાઈને લખવું પડે છે. તમે કંઈ પણ લખી શકો છો, બરાબર? પ્રોપરલી તમને ખબર હોય તો, નહીં તો ભાઈ ખોટું પણ પડી શકે છે. બાકી તમારા શિક્ષકની મરજી છે તમારે ખોટું પાડવું કે ખરું પાડવું. ઓકે, કે શિવમ ઇલેક્ટ્રોનિક્સ, ગંગાજળ તળાવ પાસે, ભાવનગર, ભાવનગરનો પિનકોડ છત્રીસ ચારસો એક. ઓકે, ફોન નંબર આપેલો છે. એ ફોન નંબર ફોન ના કરતા મિત્રો, આ મારો કે નંબર નથી, આ આમ આમ જ નંબર છે, અ અમાન્ય નંબર છે મિત્રો. ઓકે, જોઈએ કેટલા રિયલમાં મને તો રિયલ નંબર લાગે છે, રિયલ નંબર લાગે છે પણ કોઈ ઉપાડશે નહીં. ફેક મોબાઈલ નંબર છે, ફેક ફેક છે. ઓકે, ઈમેલ આઈડી આપેલી છે, ઈમેલ આઈડી પણ શું છે, ફેક છે, આપણે કંઈ પણ બનાવી લખી દેવાની. ઓકે, તારીખ આપી છે સત્યાવીસ સપ્ટેમ્બર. ઓકે, તો પ્રતિ મેનેજર શ્રી રોશન ઇલેક્ટ્રોનિક્સ, નહેરુ રોડ પાસે, મુંબઈ ચારસો એક ચાર હજાર સોરી ચાલીસ હજાર એક. ઓકે, વિષય છે ટોર્ચ ટેબલાઇટ્સની ખરીદી અંગે પૂછપરછ, ટોર્ચ ટેબલાઇટ્સની ખરીદી અંગે પૂછપરછ. ઓકે, આટલું તો તમે લખશો ને તમારો એક માર્ક પાક્કો, એકથી એકથી દોઢ માર્ક તમારો પાક્કો. અને જો તમે આટલું લખશો કે આપનો વિશ્વાસુ, આપનો આભાર, આપનો વિશ્વાસુ, તમારી સહી, અને પછી શિવમ પટેલ, માલિક, શિવમ ઇલેક્ટ્રોનિક્સ. ઓકે, ભાઈ તમારા બેથી દોઢ માર્ક મિત્રો ક્યાં નહીં ગયા. ઓકે, પાંચ માર્કના પત્રોમાં.
બસ આટલું, બાકી વચ્ચેનું કોઈ નહીં જોતું. ગપ્પા પણ મારી દેવાના, વચ્ચેનું કંઈ ના લખો તો ભાઈ તમને ના આપે કોઈ માર્ક. ઓકે, તો કે અમે સાહેબ શ્રી, તમે સંબોધન આપવું જરૂરી છે. ઓકે મિત્રો, એસપીસીમાં ભરો છો, સંબોધન એટલે શું હવે મારે કહેવાની જરૂરત નથી. તમે બહુ બધા વિડીયોઝ, બહુ બધા ભણેલો જ હશે કે સંબોધન એટલે શું. સાહેબ શ્રી, સર, મેડમ, આદરણીય, રજા ચિઠ્ઠી લખો છો ને એમાં એવી રીતે. ઓકે, તો કે અમે છેલ્લા દસ વર્ષથી ભાવનગરના પ્રતિષ્ઠા ઇલેક્ટ્રોનિક્સે ડીલ ડીલર છીએ અને અમને જણાવો જણાવ જાણવા મળ્યું છે કે આપની કંપની ટચ બ્રાન્ડ્સના ટેબ્લેટ્સ, ટચ સ્ક્રીન ડિસ્પ્લેનું ઉત્પાદન અને વિતરણ કરે છે, જેની ગુણવત્તા બજારમાં ખૂબ જ સારી છે. હાલમાં અમે અમારા ગ્રાહકોની વધતી માંગને પહોંચી વળવા માટે મોટી સંખ્યામાં ટેબ્લેટ્સ ખરીદવા માંગીએ છીએ. ઓકે, અને આ અંગે અમે આપની પાસેથી નીચે મુજબ માહિતી મંગાવીએ છીએ. તો જે નીચે મુજબની માહિતી છે એ મંગાવી છે આ લોકોએ. તો કે એક, વિવિધ મોડલો, ટચ ટેબ્લેટ્સના જુદા જુદા મોડલો, તેમની વિશ્વાસ વિશ્વાસ સોરી વિશેષતાઓ અને ગુણવત્તાના વિગતો. ઓકે, પછી ભાવપત્રક કીધું છે. ભાવપત્રક દરેક મોડલનું વર્તમાન ભાવપત્ર, ઓકે, કરંટ પ્રાઇસ લિસ્ટ ઇંગ્લિશમાં પણ આપેલું છે. પછી ત્રીજું આપણે મંગ આપણે મંગાવ્યું છે તો કે વેપારીની શરતો મંગાવી છે. તો કે ડિસ્કાઉન્ટની ટકાવારી, ચૂકવણી શરતો, વોરંટી, ગેરંટી, વોરંટી, વેચાણ પછીની સેવાઓ. ઓકે, આ બધી આપણે મંગાવ્યું છે. પછી જે ચોથું છે વિતરણ, તો કે માલનું વિતરણ કેટલા સમયમાં થઈ શકે તેની માહિતી પણ આપણે મંગાવી છે. પછી તો કે જો આપના ભાવ અને વેપારીની શરતો અમારા માટે અનુકૂળ હશે તો અમે આપનો મોટો ઓર્ડર આપીશું. ઓકે, શું કરીશું? મોટો ઓર્ડર આપણે આપીશું અને અમે આશા રાખીએ છીએ કે આ આપ જલ્દીથી અમને જરૂરથી માહિતી મોકલશો. ઓકે, તો આ જરૂરથી તમે માહિતી મોકલી દો મિત્રો. ઓકે, ફોન ના કરતા મિત્રો, આ મેં નંબર લખેલો છે, કંઈ પણ લખેલું છે, એક બે ત્રણ ચાર એવી રીતે કરીને કંઈ પણ લખી દીધું છે, રિયલ નથી આ. સીઓ ઇલેક્ટ્રોનિક્સ. ઓકે, આ તો જોઈ લો. બીજા નંબરની પત્રની શરૂઆત કરતા પહેલા મિત્રો તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. મિત્રો તમે કોલ કરી મેળવી શકો છો, જરૂરથી કોલ કરી મેળવો. ઓકે, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ફટાફટ ચેનલને ઓન the spot અત્યારે ને અત્યારે જ મિત્રો સબસ્ક્રાઇબ કરો. ઓકે, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ માટે કોલ કરો. ઓકે, વિડીયોને લાઈક પણ. જોઈએ બીજા નંબરનું, તો કે મહાત્મા ગાંધી હાઈસ્કૂલવાળો કંઈ પત્ર હતો. એક મિનિટ, ગાલા અસાઇનમેન્ટ લઈ લો, તમને પત્રનો શું માહિતી આપી તે તમને વાંચીને બતાવો, કેમ કે ડાયરેક્ટમાં અહીંયા પત્ર જ લખેલા છે, શું માહિતી આપેલી છે હું તમને જોઉં લઉં. પાના નંબર કયો છે કમેન્ટમાં પણ કરી દેજો તમે.
યાર, આ છેલ્લું વિષય આવી રહ્યું. ઓકે, તો કે મહાત્મા ગાંધી હાઈસ્કૂલ સુરત પોતાની શાળા માટે સ્ટેશનરી ખરીદવા ઈચ્છે છે ને આ અંગેના પૂછપરછ કરતો પત્ર નવનીત સ્ટેશનરી અમદાવાદ. એ લખો ભાઈ, નવનીત નવનીત સ્ટેશનરી આવી ગઈ ભાઈ. ગાલા અસાઇનમેન્ટ જ્યાંથી તમે ખરીદી છે એ સ્ટેશનરીને પત્ર લખે છે, જોઈ લો. તો કે મહાત્મા ગાંધી હાઈસ્કૂલ નારણપુરા, નાનપુરા, જે લોકો અમદાવાદમાં રહે છે એમને ખબર છે. લે, આ તો સુરત સુરતે પત્ર લખ્યો જાય તો શું લે, એક મિનિટ થોડુંક. અરે હા, બરાબર. આ જે પત્ર લખનાર છે એનું સરનામું સુરતનું છે, બટ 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 આપણે જે મોકલવાનો છે એ તો અમદાવાદમાં રહે છે ને, એનું આપણે ડાબી સાઈડ લખીશું પ્રતિ મેનેજર શ્રી કરીને. પણ જે આપણે લખીએ છીએ લખનારનું સરનામું જમણી બાજુ ઉપરની તરફ આવશે. ઓકે, શું છે? મહાત્મા ગાંધી હાઈસ્કૂલ નાનપુરા, સુરતમાં લેતા લોકોવાળાને ખબર હશે. મિત્રો, આ સાચું છે કે નહીં તમે કરો. નાનપુરા તમારો વિસ્તાર છે કે નહીં સુરતમાં? સુરતવાળા કમેન્ટ કરશે. ઓકે, સુરત ઓગણચાલીસ પાંચસો એક. Phone number fake phone number છે, કોઈ રિયલ નથી. ઈમેલ આઈડી પણ ફેક બનાવેલી છે આપણે. તારીખ તારીખ છે સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. પ્રતિ મેનેજર શ્રી સંબોધન આપીને આપણે કીધું પ્રતિ મેનેજર શ્રી, નવનીત સ્ટેશનરી, આશ્રમ રોડ, અમદાવાદ આડત્રીસ જીરો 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 નવ. ઓકે, આશ્રમ રોડ તો અમદાવાદમાં છે, હું અમદાવાદથી છું એટલે મને તો ખબર જ છે. ઓકે, અને તો તમે આશ્રમ રોડથી છો કે નહીં એ તમારે જણાવવાનું છે કમેન્ટમાં. અમદાવાદથી છો અને તમે આશ્રમ રોડની આસપાસના કોઈ વિસ્તારમાં રહો છો અથવા તો અમદાવાદમાં તમે કયા વિસ્તારમાં છો તમે એ પણ કમેન્ટ કરો. અને ઓલ ગુજરાતના વિદ્યાર્થીઓ તમે કયા શહેરથી છો એ તમારે કમેન્ટ કરવાનું રહેશે. ઓકે, ટાર્ગેટ છે પચાસ લાઈક આ વિડીયો પર મિત્રો આવી જોઈએ, પચાસ લાઈક ધડ ધડ ધડ. વિષય શાળા માટે જુદી જુદી સ્ટેશનરી વસ્તુઓની ખરીદી અંગે પૂછપરછ. ઓકે, વિષય છે શાળા માટે જુદી જુદી સ્ટેશનરી વસ્તુની ખરીદી અંગે પૂછપરછ. તો કે સાહેબ શ્રી, અમારી શાળામાં મહાત્મા ગાંધી હાઈસ્કૂલ સુરતની એક જાણીતી શૈક્ષણિક સંસ્થા છે અને જેમાં બાર હજાર સોરી બસો બારસોની વધુ બારસોથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. દર વર્ષની જેમ આ વર્ષ પણ અમારી શાળામાં મોટા જથ્થામાં ઇન બ્લંક જુદી જુદી સ્ટેશનરીની વસ્તુઓ ખરીદી કરવાની છે ને અમે જાણીએ છીએ કે આપની પેઢી સ્ટેશનરીના ક્ષેત્રમાં ગુણવત્તા અને વિશ્વાસ માટે જાણીતી છે. ગુણવત્તા અને વિશ્વાસ માટે એ નવનીત એજ્યુકેશન મિત્રો જાણીતું છે. ઓકે, અમે નીચે મુજબ વસ્તુઓ ખરીદવા ઈચ્છીએ છીએ જે અંગે અમે આપની પાસેથી માહિતી મંગાવીએ છીએ. ઓકે, તો કે એક વસ્તુનું નામ, અંદાજિત જથ્થો. તો કે એક વસ્તુનું નામ છે નોટબુક જુદા જુદા કદની, તો કે પાંચસો પાંચસો ડઝન, પાંચસો ડઝન મિત્રો, એક ડઝન એટલે બાર નંગ, તો પાંચસો ડઝન એટલે કેટલા થયા? એક વાર આપણે કેલ્ક્યુલેટરમાં ગણીને જોઈએ.
પ્રોપરલી આપણે જાણકારી હોવી જોઈએ તો પ્રોપરલી હોવી જોઈએ, નહીં તો ના હોવી જોઈએ, એવું આપણો નિયમ છે. જો એક ડઝનમાં બાર નંગ આવે તો પાંચસો ડઝનમાં કેટલા થયા? પાંચસો ગુણ્યા બાર, છ હજાર નોટબુક. ઓહો હો, વિદ્યાર્થીઓ બારસો ભણે છે ને અમને નોટબુક છ હજારમાં ગઈ છે, એટલે બાકીના છ હજાર વિદ્યાર્થીઓ શું કરશે? વિચારવા જેવા બાબત છે ને. પછી છે ફૂલ સ્કેપ કાગળ બંને બાજુ લીટીવાળા સો રીમ. ઓકે, સફેદ ચોક અને રંગીન ચોક પચાસ બોક્સ. ઓહો હો, ઓકે, ફાઇલ અને ફોલ્ડર ત્રણસો નંગ, ball pen, pencil, rubber scale વગેરે બસ બે હજાર નંગ દરેક, બે હજાર પેન્સિલ નંગ, બે હજાર બોક્સ. ઓકે, હાજરી પત્રકો પચાસ આપણે હાજરી પત્રકો મંગાવ્યા છીએ. તો પછી કીધું છે કે કૃપયા કરીને ઉપરોક્ત વસ્તુઓ માટે તમારું વર્તમાન ભાવપત્ર, કરંટ પ્રાઇસ લિસ્ટ, વ્યાપારી વળતર, ટ્રેડ ડિસ્કાઉન્ટ અને ચૂકવણીની શરતો, પેમેન્ટ ટર્મ્સ જણાવશો અને જો ગુણવત્તા અને ભાવ અમારા માટે યોગ્ય જણાશે તો અમે અમે ઝડપથી આપને મોટા ઓર્ડર આપીશું, એટલે આપીશું. ઓકે, તો અમે આશા રાખીએ છીએ કે આપ જલ્દીથી અમને જરૂરી માહિતી મોકલી આપશો. કે આભાર સહ આપનો વિશ્વાસુ સહી શિક્ષણ સવિનય સચિવ, મહાત્મા ગાંધી સ્કૂલ. ઓકે, એના પછી ત્રીજા નંબરનું છે નમ નમકીન સ્પેશિયાલિસ્ટ. નમકીન સ્પેશિયાલિસ્ટ તો કે આપની કંપની એ પચાસ ઔદ્યોગિક વસાહત, જીઆઈડીસી, અમદાવાદ. ઓ, અહીંયા તમે જોયેલું છે I think. Namkeen specialist આપની કંપની એ ઔદ્યોગિક વસાહત, જીઆઈડીસી. જીઆઈડીસી પણ કઈ જીઆઈડીસી અમદાવાદમાં? નિકોલ જીઆઈડીસી, ઓઢવ જીઆઈડીસી, તો આટલી બધી જીઆઈડીસી છે, પણ કઈ જીઆઈડીસી એમાં? ઓકે, અમદાવાદ આડત્રીસ ડબલ ઝીરો આડત્રીસ ડબલ ઝીરો ઝીરો પાંચ. ઓકે, તો phone number fake phone number, email I D fake phone email I D બનાવી દેવાની મિત્રો કંઈ પણ. ઓકે, આપણે જે યોગ્ય લાગે, પણ તમે તમારો નંબર અથવા તમારી જીમેલ આઈડી ત્યાં લખતા નહીં, તો ટીચરનો ફોન આવશે બકા. ઓકે, પ્રતિ માલિક શ્રી બલિંદાળા નમકીન સ્ટોર, મેઇન બજાર, ભાવનગર. ઓકે, છત્રીસ ચારસો એક. તો કે વિષય આપના તાજેતરના પૂછપર પૂછપરછના પત્ર તારીખ વીસ જીરો નવ પચીસનો જવાબ, સ્વાદિષ્ટ ચટપટા નમકીન વિશે માહિતી. સાહેબ શ્રી, ઓકે, આપના તારીખ વીસ નવ બે હજાર પચીસના પૂછપરછ પત્ર બદલ આભાર. અમને જણાવતા આનંદ થાય છે કે આપ અમારી નવી પ્રોડક્ટ સ્વાદિષ્ટ ચટપટા નમકીનમાં રસ ધરાવો છો અને આપને વિનંતી છે કે આપની જાણકારી અને વેચાણમાં મદદરૂપ થવા માટે પત્રની સાથે અમે નીચે મુજબની જરૂરી સાહિત્ય જોડેલ છે. ઓકે, સંપૂર્ણ રંગીન કેટલોગ, જેમાં નમકીનના જુદા જુદા પેકિંગની સાઇઝ છે, તેના ઘટકો છે અને પોષક મૂલ્ય છે, તેની વિગતવાર માહિતી આપેલી છે. ભાવપત્ર છે, જેમાં સ્વાદિષ્ટ ચટપટા નમકીનના તમામ પેકેટોના છૂટક અને જથ્થાબંધના ભાવ દર્શાવેલા છે. ઓકે, ત્યારબાદ છે વ્યાપારીની શરતો અને વિશેષણ વળતર. આપના માટેની આપણી વ્યાપારી શરતો નીચે મુજબ છે. તો કે જથ્થાબંધ વળતર, તો કે વીસ હજારથી વધુના ઓર્ડર પર દસ ટકા વેપારી વળતર આપવામાં આવશે. ચૂકવણીની શરતો: પ્રથમ ત્રણ ઓર્ડર માટે માલ મળે રોકડા, માલ માટે રોકડા એટલે કે સીઓડી, કેશ ઓન ડિલિવરી રહેશે. ત્યારબાદ આપના સારા વ્યવસાયિક સંબંધો જળવાઈ રહેતા પંદર દિવસની શાખ, પંદર દિવસ ક્રેડિટ પીરિયડ આપવામાં આવશે. અને વળતર ડિલિવરી, તો કે ભાવનગર સુધી વિતરણનો ખર્ચ, ઓકે, ફ્લાઇટ ચાર્જ, ઓહો, ભાવ ફ્લાઇટથી મોકલશે. ઓકે, અમારી કંપની દ્વારા વાહન વહન કરવામાં આવશે અને ઓર્ડર મળ્યાના અડતાલીસ કલાકની અંદર માલ રવાના કરવામાં આવશે. ઓકે, તો અમારી પ્રોડક્ટની ગુણવત્તા અને સ્વાદ અજોડ છે અને તેની બજારમાં ગ્રાહકો દ્વારા સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અમે આશા રાખીએ છીએ કે આપની પાસેથી ઝડપી મોટો ઓર્ડર પ્રાપ્ત થશે અને અમારા વચ્ચે લાંબા ગાળાના વ્યવસાયિક સંબંધો સ્થાપાશે. કોઈપણ વસ્તુ માહિતી માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. આભાર સહ આપનો વિશ્વાસુ સહી વિભાગીય મેનેજર, નમકીન સ્પેશિયાલિસ્ટ. ઓકે, આથી આપણો હવે ત્રીજો ત્રીજો જે પત્ર છે એ પણ પૂરો થયો મિત્રો. ચોથો પત્ર જોતા પહેલાં તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવવા માંગતા હો તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો કોલ કરીને તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ઓકે, તો મિત્રો જરૂરથી મેળવી લેજો. પરીક્ષામાં વાર વાર બધા વિડીયો ના જોવા પડે એના માટે ખાસ એ જરૂરી છે. ઓકે, તો જોઈએ ચોથા નંબરનું. પહેલાં તો રકમ વાંચવી પડશે ને મારે, તો રકમ આપણે ખોલીને રાખેલી છે. શું છે ચોથા નંબરની છે? તો કે રોનક એજન્સી, રોનક એજન્સી વડોદરા વતી કમ્પ્યુટર જથ્થાબંધ ખરીદી માટે મોડર્ન ડિજિટલ વર્લ્ડ અમદાવાદને પૂછપરછ કરતો પત્ર. રોનક એજન્સી વડોદરા વતીથી કમ્પ્યુટર્સની જથ્થાબંધ ખરીદી માટે modern digital world modern digital world અમદાવાદને પૂછપરછ કરતો પત્ર. ઓકે, તો જોઈએ કે રોજ Ronak agency G I D C agent Makarpura Makarpura Vadodara.
ઓકે, તો કે ફોન નંબર આપેલો છે, fake phone number, fake Gmail I D આપેલી છે તમને. પછી તારીખ આપેલી છે સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ. શું કીધું છે કે પ્રતિ manager Shri, modern digital world, Navrangpura, modern digital વર્લ્ડથી નવરંગપુરા, અમદાવાદ આડત્રીસ જીરો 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 નવ. ઓકે, વિષય છે કમ્પ્યુટર સેટની ખરીદી અંગે પૂછપરછ. કમ્પ્યુટર સેટની ખરીદી અંગે આપણે શું કરીશું? પૂછપરછ કરીશું કે સાહેબ શ્રી, અમને જણાવવા મળ્યું છે કે આપની સંસ્થા કમ્પ્યુટર હાર્ડવેર અને સોફ્ટવેરના અગ્રણી સપ્લાયર્સમાંથીની એક છે. તો કે તો કે અમારી એજન્સીના નવા વિતરણ અને આધુનિકરણના આધુનિકરણના ભાવરૂપે અમે આપના વડોદરા સ્થિત કાર્યાલય માટે નવા કમ્પ્યુટર સેટ ખરીદવા માંગીએ છીએ અને અને અમને હાલમાં અંદાજે દસ નંગ ડેસ્કટોપ કમ્પ્યુટર સેટની જરૂર છે ને જેમાં નીચે મુજબના નમૂનાની સ્પષ્ટીકરણો હોવા જરૂરી છે. ઓકે, તો કે પ્રોસેસર્સ, તો કે I five, core I five અથવા કે સમકક્ષ, રેમ આઠ જીબી હોવી જોઈએ. હાર્ડ ડ્રાઈવ કેટલી હોવી જોઈએ મિત્રો? પાંચસો ને બાર જીબી એસએસડી હોવી જોઈએ. ઓકે, ત્યારબાદ છે મોનિટર એકવીસ ઇંચ હોવું જોઈએ, તો એલઈડી હોય તો એફ એફડીડી હોય, કંઈ પણ હોય ચાલશે. ઓકે, મોનિટર મોનિટર કેટલા? એકવીસ ઇંચ જેટલો મિત્રો હોવું જોઈએ. ઓકે, તો કે એના પછી છે કે અમને વિનંતી છે કે આપ અમને નીચે મુજબની માહિતી અમને વિનંતી છે કે આપ અમને નીચે મુજબની માહિતી તાત્કાલિક ધોરણે મોકલી આપશો. ઉપરોક્ત સ્પષ્ટીકરણ સાથે કમ્પ્યુટર્સના સેટનો સંપૂર્ણ ભાવપત્ર એટલે કે પ્રાઇસ લિસ્ટ મિત્રો, વિવિધ મોડલોને વિવિધ વિગતો દર્શાવતું કેટલાક કેટલોગ અને વોરંટી શરતો, જથ્થાબંધ ખરીદી પર આપવામાં આવતા ખાસ વળતર એટલે કે ડિસ્કાઉન્ટની અંગેની વિગતો આપેલી છે. તો કે ચૂકવણીની શરતો, તો કે પેમેન્ટ, તો કે ડિલિવરી સમયગાળો છે. ઓકે, ડિલિવરીનો સમયગાળો. અમને આપના પાસેથી સારી ગુણવત્તાવાળા ઉત્પાદનો અને ઉત્તમ સેવાઓની અપેક્ષા રાખીએ છીએ અને આપનો વળતર જવાબ મળે તેથી અમે ખરીદીના ઓર્ડર અંગેની આગળ વધીશું. ઓકે, જ્યારે એમનો જવાબ મળશે ત્યારે આગળ વધશે. ઓકે, એ કન્ટિન્યુ કરીએ. થોડોક અવાજ આવી ગયો હતો, શાકભાજી વેચવાવાળો આવી ગયો હતો વચ્ચે. જોઈએ, કન્ટિન્યુ કરીએ. ત્યાં સુધી હું તમને સમજાવતો પણ જાઉં છું અને સાથે સાથે મારું કામ પણ કરતો જાઉં છું. ઓકે, તો કે અમે આપની પાસેથી સારી ગુણવત્તાના ઉત્પાદનો, ઉત્તમ સેવાનો અપેક્ષા રાખીએ છીએ અને આપનો વળતર જવાબ આપનો વળતર જવાબ મળે અને અમને ખરીદીના ઓર્ડર અંગે આગળ વધીશું. ઓકે, આપના ત્વરિત જવાબ આપના ત્વરિત જવાબની અપેક્ષાની રાહ, ઓકે, આપના ત્વરિત અપેક્ષાની સહ આપનો વિશ્વાસુ. સહી કરવાની આપણે ભાવેશ પટેલ. અને પ્રોપર રાઇટર રાઇટર રાખેલો છે ભાઈ, આ જોઈ લો, રાઇટર રાખેલો. તો મિત્રો, આવી રીતે લખવાનું, રાઇટર રોનક એજન્સી. આવી રીતે આપણે લખીને પ્રોપરલી મિત્રો આનો જવાબ લખવાનો રહેશે, જેથી આપણે પૂરેપૂરા માર્ક આપણને મળી રહે. ઓકે, ત્યારબાદ જોઈએ આપણો પાંચમા નંબરનો પ્રશ્ન મિત્રો આવે છે. તો કે પાંચમા નંબરનો પ્રશ્ન છે કે હા, હાર્દિક સ્પોર્ટ ડભોઈ, હાર્દિક સ્પોર્ટ ડભોઈ તરફથી સ્પર્ધાત્મક કોન્વ કોવેટેશન અને મહત્તમ વળતરના મેળવવા માટે આપને ઓર્ડર મળેલા પૂછપરછના પત્રો યોગ્ય પ્રત્યુત્તર લખો. આપણે શું લખવાનું છે મિત્રો? આપીએ યોગ્ય પ્રત્યુત્તર પ્રત્યુત્તર એને આપીએ. તો કે લાઈફ ફિટ લાઈફિક સ્પાઇસી અને સ્પાઇસીસ, જીઆઈડીસી એસ્ટેટ, વડોદરા, ડભોઈ, ઓગણચાલીસ એક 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 ઝીરો. ફોન નંબર ઓકે આપેલો છે, ઈમેલ આઈડી આપેલી છે, તારીખ આપેલી છે. પ્રતિ મેનેજર શ્રી, પ્રતિ મેનેજર શ્રી, આશીર્વાદ પ્રોવિઝન. સોરી, એક વાર પંખો બંધ કરી દો જેથી અવાજ મારો સારો આવે. Okay, done. Ashirwad provision store, Varachha, Varachha આવું કોઈ ગામ છે, વાસી વરાછા રોડ. ભાઈ, સુરતવાળો હશે તો મને કોલ, આવું ક્યાં આવ્યું છે? વરાછા રોડ ક્યાં આવ્યું છે? સુરતવાળા લોકો કમેન્ટ કરશે, વરાછા ક્યાં છે? સુરત ઓગણચાલીસ પાંચસો છ. ઓકે, વિષય: માલ સામાનની ખરીદી અંગેના આપનાર પૂછપરછના પત્ર પ્રત્યુત્તરના પૂછપરછના જવાબમાં ભાવપત્રક મોકલવા બાબત. ઓકે, ભાવપત્ર મોકલવા બાબત એમણે જે પત્ર લખ્યો હતો એનું પ્રત્યુત્તર. ઓકે, તો કે સાહેબ શ્રી, મેગી બનાવતા બનાવતા મિત્રો વિડીયો તમારો બનાવું છું. મસ્ત મેગી નાખી દઉં, મોઢામાં પાણી ના લાવતા મિત્રો. મેગી બનાવતા બનાવતા તમને સમજાઈએ. તો કે સાહેબ શ્રી, સંદર્ભ આપનો તારીખ બે હજાર સોરી પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનો પૂછપરછનો પત્ર. તો કે આપના પત્રમાં બદલ આભાર, આપનો પત્ર બદલ આભાર. થઈ ગયું. આપનો પત્ર બદલ આભાર. અમને જણાવતા આનંદ થાય છે કે આપ અમારી ગુણવત્તાસભર માલ સામાનની વસ્તુઓ ખરીદવા રસ ધરાવો છો. આપણી માંગણી મુજબ અમે નીચે મુજબ આપણી માંગણી મુજબ અમે નીચે મુજબ સ્પર્ધાત્મક સોરી સ્પર્ધાત્મક સ્પર્ધાત્મક કિંમત અને ડિસ્કાઉન્ટ આપણે આપેલું છે. ઓકે, ડિસ્કાઉન્ટની ઓફર આપણે કરેલી છે. કે જોઈએ કે કેવું છે. પ્રોબ્લેમ થઈ ગઈ લે કે બધું હળદી મરચું બધું લેવાઈ ગયું. હળદર પાવડર, જો હમણાં મરચું અને હળદર જ કાઢ્યું મેગીમાં નાખવા માટે. ભૂલથી મરચાંના બદલે જીરો મસાલો લેવાઈ ગયો. મરચું, થોડીક હળદર લઈ લઈએ. મેગી બનાવું છું મિત્રો, ત્યાં સુધી તમે સ્ટોપ રાખો વિડીયોને અથવા તો સ્કીપ કરી દેજો જેટલું હું બોલું છું.
ઓકે, ડન છે. ઓકે, ક્યાં હતા આપણે? વસ્તુની હળદર પાવડર એક કિલો નહીં, આપણે એક જ ચમચી લીધી છે, એકસો પચાસ રૂપિયા ભાવ હશે. પછી મરચું તીખું, તીખું મરચું એક કિલો બસો ને વીસ રૂપિયા ભાવ છે. ઓકે, અરે યાર, શાક સોરી ધાણા જીરું પાવડર, મેગીનો મસાલો તૂટતો નહીં જલ્દી. ધાણા જીરું પાવડર, ગરમ મસાલો સો ગ્રામ, સાઠ રૂપિયા ભાવ છે. તો કે વધારાની શરતો છે આપેલી છે. વધારાની શરતોમાં શું આપેલું છે મિત્રો? તો કે ચૂકવણી તમામ ઓર્ડર માટે ચૂકવણી માલ સામાનની ડિલિવરી મળ્યાના પંદર દિવસમાં કરવાની રહેશે. મળ્યાના પંદર દિવસમાં કરવાની રહેશે. વળતર પાંચ હજારની રહેશે કે તેથી વધુના ઓર્ડર પર. અમે કુલ બિલ પર વધારાનું પાંચ ટકા રોકડ વટાવ એટલે કે કેશ ડિસ્કાઉન્ટ આપીશું. ઓકે, પાંચ ટકાનું કેશ ડિસ્કાઉન્ટ આપીશું આપણે. કોને આપીશું? ઓલાને આપીશું. કે થોડુંક ધાણા જીરું પાવડર પણ નાખી દઈએ. વળતર પાંચ હજાર કે તેથી વધુ ઓર્ડર પર અમે કુલ બિલ વધારાનો પાંચ ટકા રોકડ વટાવ આપીશું અને ઉપરાંત ઉપર દર્શાવેલ વળતર લાગુ પડશે જ ડિલિવરી ઓર્ડર મળ્યા સાત દિવસની અંદર. આપણે શું કરીશું? ડિલિવરી ઓર્ડર મળ્યાની સાત દિવસની અંદર આપણે ફ્રી ડિલે ફ્રી ડિલિવરી કરવામાં આવશે. ઓકે, ઓર્ડર મળશે તો એના સાત દિવસની અંદર આપણે ફ્રી ડિલિવરી કરવામાં આવશે અને ભાવની માન્યતાને આ ભાવપત્રમાં આગામી ત્રીસ દિવસ સુધી માન્ય ગણાશે. આ ભાવપત્ર આગામી ત્રીસ દિવસ સુધી આપણું શું ગણાશે મિત્રો? માન્ય ગણાશે, પછી નહીં. ઓકે, એવું તો લખેલું નથી પણ કહેવાનો મતલબ તો એ જ છે. તો કે અમે આપને ખાતરી આપીએ છીએ કે અમારા માલ સામાન ઉત્તમ ગુણવત્તાવાળો, શુદ્ધતાના પ્રમાણિક માપદંડો અનુરૂપ છે ને અમે આશા રાખીએ છીએ કે ભાવપત્ર આપીને સંતોષકારક લાગશે અને નજીકના નજીકના ભવિષ્યની અને આપના તરફથી જથ્થાબંધ ઓર્ડર મળશે. ઓકે, આપણા ઓર્ડર તરફથી આપણને જથ્થાબંધ ઓર્ડર મળશે એવી આપણે આશા રાખીએ છીએ. ઓકે, તો ત્યારબાદ જોઈએ, થોડુંક વધારે પડી ગયું, પૂરી મેગી બગડી ગઈ મારી. વિડીયો બનાવતો બનાવતા જવા દો, તમારા માટે મેગી મેં કુરબાન કરી દીધી. લો, તો કે પ્રમાણિત માપદંડો અનુરૂપ અમે આશા રાખીએ છીએ કે ભાવપત્ર સંતોષકારક લાગશે. નજીકના ભવિષ્યમાં અમને આપને તરફથી જથ્થાબંધ ઓર્ડર મળશે. આપનો વિશ્વાસુ સહી મિહિર શાહ, મેને માર્કેટિંગ મેનેજર, લાઇફિંગ લાઇફિક સ્પાઇસિંગ લાઇફિંગ સ્પાઇસીસ. ઓકે, તો જોઈએ, આખી મેગી ખરાબ કરી છે મિત્રો તમે લોકોએ મારી.
તો કે છઠ્ઠા નંબરનું છે. છઠ્ઠા નંબરનો પહેલા વ્યવહાર વાંચી લઈએ, મેગીને સાઈડમાં મૂકીએ. તો કે પ્રકાશ વિદ્યાલય ગાંધીનગર પોતાના શાળા માટે પંખા અને ટ્યુબલાઇટ્સની ચોક્કસ જથ્થામાં ખરીદવા ઈચ્છે છે. આ અંગેના પૂછપરછ કરતો પત્ર પારસ ઇલેક્ટ્રોનિક અમદાવાદને લખો. પારસ ઇલેક્ટ્રોનિક અમદાવાદને આપણે શું લખવાનું છે? પત્ર લખવાનો છે. તો જોઈએ, પ્રકાશ વિદ્યાલય સેક્ટર એકવીસ ગાંધીનગર આડત્રીસ વીસ એકવીસ, આડત્રીસ વીસ એકવીસ ગાંધીનગર. ગાંધીનગર શું કહેવાય? Capital of Gujarat Gandhinagar. Okay, કોણ કોણ ગાંધીનગરથી છે મિત્રો કમેન્ટ પર કરતા જજો. તો કે તારીખ સપ્ટેમ્બર સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. ઓકે, તો કે પ્રતિ manager Shri Paras electronic, refill road, refill road Ahmedabad, relief road છે, સોરી મેં બોલવામાં બોલો તો કે રિફિલ, આ પેન પેન યાદ રહી ગયું ને એટલે રિફિલ રિફિલ યાદ મોઢામાં આવી ગયું. તો કે રિલીફ રોડ અમદાવાદ આડત્રીસ double zero plus one zero zero sorry એકવીસ. જોઈ લેજો મિત્રો, મારું આખું ધ્યાન મેગીમાં જતું રહ્યું. વિષય શાળા માટે પંખા અને ટ્યુબલાઇટ્સની ખરીદી અંગે પૂછપરછ. સાહેબ શ્રી સાહેબ શ્રી આપણે અમારી પ્રકાશન વિદ્યાલયમાં પ્રકાશ વિદ્યાલયમાં નવા બિલ્ડિંગનું બાંધકામ પૂર્ણ થયું છે અને અમે હમણાં વર્ગખંડમાં તેમજ પ્રયોગશાળાઓ માટે વીજળી સામાન જથ્થાબંધ ખરીદવા માંગીએ છીએ. વીજળી વીજળીનો સામાન જથ્થાબંધ ખરીદવા માંગીએ છીએ અને અમને વિશ્વસનીય સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે આપની પેઢી સારી ગુણવત્તાવાળા ઇલેક્ટ્રોનિક ઉપકરણો સારી ગુણવત્તાવાળા ઇલેક્ટ્રોનિક ઉપકરણો માટે જાણીતી છે અને તેથી અમે આપને પાસેથી નીચે મુજબની વસ્તુની ચોક્કસ જથ્થાબંધ ખરીદી નીચે મુજબની વસ્તુની ચોક્કસ જથ્થાબંધ ખરીદી કરવા ઈચ્છીએ છીએ. સિંગલ પંખા, સિંગલ ફેન્સ કેટલા? તો કે અડતાલીસ ઇંચના, બ્રાઉન અથવા તો સફેદ રંગમાં, પચાસ રંગ હશે. ઓકે, ત્યારબાદ છે એલઈડી ટ્યુબલાઇટ, એલઈડી ટ્યુબલાઇટ્સ વીસ વોલ્ટ વીસ વોલ્ટના ચાર ફૂટની લંબાઈ એંસી નંગ. ઓકે, ત્યારબાદ આપને વિનંતી છે કે ઉપરોક્ત માટે શક્ય તેટલી વહેલી તકે શક્ય તેટલી વહેલી તકે આપણને એનો જવાબ વહેલી તકે માહિતી મોકલી આપો અને તમામ વસ્તુનો સંપૂર્ણ ભાવપત્ર, પ્રાઇસ લિસ્ટ, વિવિધ મોડલો વિવિધ મોડલો દર્શાવતું કેટલોગ અને દરેક વસ્તુઓની વોરંટી અવધિ શૈક્ષણિક સંસ્થાના શૈક્ષણિક સંસ્થા હોવાથી નાતે અમને મળવાપાત્ર ખાસ વળતર, સ્પેશિયલ એજ્યુકેશન ડિસ્કાઉન્ટની વિગતો, ચૂકવણીની શરતો, પેમેન્ટ ટિપ્સ અને ડિલિવરીની શરતો, સમયગાળો, ઓકે, ડિલિવરી પીરિયડ્સ. અમે મોટી સંખ્યામાં ખરીદી કરી રહ્યા હોવાથી અમને આપની પાસેથી શ્રેષ્ઠ ગુણવત્તા અને સૌથી સ્પર્ધાત્મક ભાવોની અપેક્ષા રાખીએ છીએ. ઓહો હો હો, વરસાદ આવી રહ્યો છે મિત્રો આટલી જોરથી, વીજળી ગરગજી. ઓકો, આપના ત્વરિત જવાબની અપેક્ષા સહ આભાર. આપનો વિશ્વાસુ ડોક્ટર કે ડોક્ટર કેવી જોશી, પ્રિન્સિપાલ, પ્રકાશ વિદ્યાલય. ઓકે મિત્રો, આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવવા માંગતા હોય તો મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે મિત્રો એ કોલ કરી મેળવી શકો છો. જરૂરથી કોલ કરી મેળવો. ઓકે.